દાહોદની ગડોઇ ઘાટી પર બે મોટરસાયકલ વચ્ચે અકસ્માત, એકનું મોત, બેને દાહોદ લવાયા અને એકને ગરબાડાના સરકારી દવાખાનામાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હોવાનું જાણવા મળેલ છે. આજરોજ ગુરુવાર 4 કલાકની વાત કરીએ તો દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના જેસાવાડા ગામ નજીક ગડોઈ ઘાટી પર બે મોટરસાયકલ સામસામે વચ્ચે ગમખાર અકસ્માત સર્જાયો. બે મોટરસાયકલ વચ્ચેના અકસ્માતમાં અલગ અલગ બે મોટરસાયકલ પર સવાર ચાર યુવકો મોટરસાયકલ લઈ જમીન પર ફંગોળાતા એકનું ઘટના જ સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું અને ત્રણ યુવકોને અકસ્માતમાં શરીરે હાથ, પગે તેમજ માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. મળતી માહિતી પ્રમાણેની વાત કરીએ તો દાહોદ જિલ્લાના નીલસુરી ગામના તળાવ ફળિયામાં રહેતા સાવંત તારસિંગ ડામોર અને સંજય ગમુ ડામોર અને મધ્યપ્રદેશ પાસિંગના મધ્યપ્રદેશના બે યુવકો સામસામે મોટરસાયકલે અથડાતા, જેમાંથી મધ્યપ્રદેશના યુવકનું ઘટના જ સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું અને તેની સાથેના યુવકને શરીરે ગંભીર ઇજાઓ પહોંચી હતી. જ્યારે નેલસુર ગામના બંને કાકા બાબાના ભાઈઓ સાવંત તારસિંગ ડામોર અને સંજય ગમુ ડામોરને પર શરીરે ગંભીર ઇજા પહોંચી અકસ્માત તથા ઘટના સ્થળે દોડી આવેલ રાહદારી અને ગ્રામજનો 108ને જાણ કરી તમામને સારવાર માટે ખસેડવામાં આવ્યા, જેમાંથી એક મધ્યપ્રદેશના યુવકને ગરબાડાના સરકારી દવાખાને અને નેલસુર ગામના બે યુવકોને દાહોદના ઝાયડસ હોસ્પિટલ લાવવામાં આવ્યા, જ્યાં હાજર તબીબોએ તેઓની તાત્કાલિક સારવાર શરૂ કરી. TV 18 news network સાથે રિપોર્ટર રોહિત સોલંકી, દાહોદ.